જા છોકરા, જઈ ગયો.
હવે આ ઈંડા કુટું.
ઈંડા કૂટે તો ઘરે ઓર રાખ લે ને. ઈંડા કૂટે માં એક ગટ્ટી મારી ના ઓરો તો.
હારું.
હો હોય, હું તરત આવો, થોડોક પીના ઓરો.
હા,
કાલે તો કોઈ બરાબર ભજ્યું નતું અને આજ તો હકરી પીના ઓરો, એટલે કાલનો પથાળ બથાળ મટી ગયા હોય લે. હવે તો હેડો, છોકરો ઘરી છે.
આ ગોમનું બોનું કાઢીને નીકળ્યા છે પીવા. આખરે હમણાં ડોન થઈને આવશે. આજ તો હમણાં આવવા દે ઘરે.
અલ્યા, કાલે તો ઓલો તોલડી મોઢો પી ગયો હતો. આજ દાતા હેડ. અલ્યા કાળુબા,
અલ્યા
કેમ ના ઉપડ્યા?
પીવાનો હતો.
કેમ પીબા તમ?
અલ્યા કાલે વજ્યું નતું એટલે કીધું આજ તો થોડોક વધારે પીના ઓરો.
અલ્યા, ઓન તો ખબર નથી કે એના કર્મ સુરી છી છે. કર્મ કોઈ ભાલ્યું તું કે નહીં?
ચમ ઘરે રેડી છે મારે?
અલ્યા, કાલે સુરી છી છે તમારા કર્મ.
ઓ તારી, આવો છો જૂઠું બોલે રે.
અલ્યા, જૂઠું નહીં, તમે કહો એના શોગન કોક.
અલ્યા તો જૂઠી વાત કરે, મારા ઘરમાં ચોરી ન થાય.
તમે હેડો ભાળવા હેડો, પછી અહીંયા આવો હેડો.
અલ્યા હેડ દે મોહ મારો.
હેડો, કાલી મેં ભાલ્યા નહીં.
હે ખેગાર, જો ના ન હેર્યું તો તન ભમાયો હો.
હા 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 હા.
મારા ઘરમાં ચોરી ન થાય.
અલ્યા, શી કાલી મેં ભાળી છે ને,
અલ્યા ન થાય ચોરી, હું કરીને કરી રહ્યો છો. ડોશી મળવા જી છે.
ભાળજો તો.
ઓ બાપા, કેમ પાછા આયા?
અલ્યા ખેગાર કે આપણા ઘરમાં ચોરી સી રે. અલ્યા થાતી છે, તું જઈ ગયો તો.
અલ્યા, આપણા ઘરમાં ચોરી ના થાય.
અલ્યા હે વાહ છોકરા,
આપણા ઘરમાં ચોરી થાય તું જાણે.
અલ્યા આ શું કર્યું બધું?
હા,
આ ભાળો છે તે તમારે ભાળો ફેંકો હકરી કોઈ શું શું છે?
અલ્યા છોકરા, ઓ તારી, આ તો ચિયો ચોરી ગયો છે.
કમ્પ્લેટ પડ્યો છે ને આપણે ક્યાં છે?
અલ્યા તું તો, અલ્યા તું છે, તું કહેવા ચેમ આવ્યો?
ના રે, મુજેલો હોય. અરે મોહન તો વળી કેવા આવો કાળુભાઈ, શું ઉપર આલો છો?
અલ્યા અલ્યા આ બધું આવે લ્યા, આ તો કોઈ રાખ્યું જ નહીં.
તો આ તમાર
અલ્યા છોકરા, તું ક્યાં મરી ગયો તો?
અલ્યા, આપણે બંને થાય છે.
છોકરા, અલ્યા તો હાથ હોય.
હા,
અલ્યા ખેગર, મારો ચોરી તો થઈ ગઈ મારા ઘરમાં.
ત્યાં ચોરી તો છે તેમ જીત પણ આપણે કામ.
હે અલ્યા તું ક્યાં ગયો તો?
હું કાલે જરા રમવા ગયો હતો.
અરે રોમ રોમ, બરબાદ થઈ ગયો. હે
એ કાળુબા, એ કાળુબા, કાળુબા, રોયા દાડા ને વળી ને હવે કોક કરશે.
મારે ચોરી થઈ ગઈ. અલ્યા છોકરા, મારા ઘરમાં કોઈ રાખ્યું નહીં.
હવે ખાવાનું હતું એ તો થઈ ગયું. એ છોકરા, હવે ખાવાનું હતું એ થઈ ગયું છે અને હેડો, હું કોક કરું તો હેડો.
હા,
હે
પણ હવે ના રોવરે, હવે તો ચોરી થઈ ગઈ છે તો.
કાળુબા છે ને હા, ખાવાનું હતું એ થઈ ગયું છે.
હા
મારા નશો કપાઈ ગયો. હે આ કેવી રીતે ચોરી છે મારા ઘરમાં?
હા, સુરી તો એ તો મને ઠા દે કોણ કોણ થી પછી
અલ્યા છોકરા, તું જઈ ગયો તો અને તો તારી માં દિન થાય.
હા, હું કાલે દડા રમવા ગયો હતો. ના,
વાહ મારો ઓછું, હવે શું કરશે તો ખેગર?
એક રમવા રાય દડો, એક પીનું જો અને ડુસી જે મળવા
પણ મારે તો બાળવા દોવે જ છે, પેથોડી ક્યાં રહે છે?
બે સોટી પર આ ભાળો હવે
અલ્યા હવે શું કરવું તો આ કોક કરવું.
તો કાળુબા, તમારે ડુસી ચાઈ ગયો.
આ પી પીન બસ આવા ધતંગ કરે છે એટલે તો રીહણે જી છે.
અલ્યા ડોશી કાયમ મારું લોહી પીએ છે તેમાં મેરી દે.
પણ આ હવે શું કરશે? તમે આમ પીશો જ નહીં મેળ ખાય.
તો દારૂ તો મારે પેથોડી નથી રહેતી, પીવો જ પડશે.
તો હવે બંધ કરો દારૂ. દારૂ કેટલા આવા દાડા કાઢશે?
તો તમારે કોઈ શું, તમારે કોઈ પડી
અલ્યા હવે છોકરા કોક કરવું તો પડશે હો, બંધ કરવો પડશે.
હવે એક બાદ તો મોહણીએ છે કરે છે.
અલ્યા કાળ મોટા તો તો મોણીએ માકો નાખવા લાગતો હું.
તો પણ આ ઘરે ચોરી શી છે નો હોય?
અલ્યા ચોરી તારે વર રાખવાની, હવે મારે તો હું ઘંટો છો.
હા, પણ કાલે તો તમે ઘરે હતા.
અલ્યા કાલે હું મેરી ગયો તો હું તો
હતા.
તો પણ પીન પડ્યા હતા, પાછા ચોરી જ જાય કે?
હેડ તાર હવે હું મોહણી એમ દોબરો.
તો જો
કાળુબા વળગો મત, વળગો મત, હેડો કોક થાશે ઈ તો હેડો કોક કરું હું.
આવા આવા છોકરા થી શું કરું? તો તું આ પગ ગોચ.
હા મુઈ તો ગોતો હેડો.
બે ચોરી કરીને હવે બેઠા છે.
અલ્યા મન તો ઠારે કોની ચોરી કરી છે. હેડ પાછો કાળુબા કંદુ. એ કાળુબા
હા ખેગા,
હવે તો હું એક વાત કહું તમને, તારો આગેવાન ને ફોન પછી આગેવાન આવે, આગેવાન કે એમ કરે.
હા બરાબર. આગેવાનને તો પૂછવું પડે ને આપણે.
લાય છોકરા ફોન લાય.
ફોન કરને મારે શું કે આગેવાન
હાલો હાલો, જે તા આગેવાન,
બોલો. બસ ગામમાં બેઠો.
તો આ કાળુબીન થોડીક બનાબની છે,
શું વિના બની?
તમે આવો તો કઈ ખરી.
હેડા હું પાછા આવું, થોડું ગ્રામ પંચાયતમાં કોમ છે, પટાઈને આવું.
હા તરત આવો એમ બને એમ.
એ હારું હેડા.
હા આવે છે હવે આગેવાન આવે છે.
આવે ને? સારું તો એને આવા દે, શું કે પછી આપણે એનો કોક ઉપયોગ કરા. અલ્યા છોકરા પાછો આવ્યો.
વકાની સોરાની કોક થોડુંક આડી નજરે મેં ભાલ્યા હતા.
હા
આગેવાન આવે એટલે વાત કરો આખી મોડી.
ઓ તારી તો એક કાકરે બે પંખી પાડ્યા એમ.
હવે થોડી ઠા છે, થોડી થોડી આમ આડી નજરે ભાલ્યા હતા, આમ ઓળખ્યા નથી કે આજથી પણ આગેવાન ને આવજો વાત કરો.
બરાબર. તો આ બાજુ હડો તાર.
ત્યાં ગામમાં રાવણું છે, એ જ આવું છે. અને ખેગારે ફોન કર્યો તો શીખર શું કોમ છે? પેલો ખેગારે ફોન કર્યો હતો આજે 100% કાળુબા પીન ભાજ્યો હશે. કે હારું કોક કાળુબા ની ફોન કર્યો. લે એ રાત આવું પછી ખબર પડે. રાવણાના લાડુ પછી ખાશે બા. હવે આ કાળુબાના દરવાજા એવા છે ને, પીન પોતે સડી ગઈ એમ નથી, પણ આમાંથી થડા એમ નથી, તો દરવાજા રાખ્યા છે. ઈંડા થારા છે આજે, મથે જ છે છોકરો લાગે એને.
અલ્યા કાળુબા તો આ બેઠા, તો બીજી શું બના બની રે? કાળુબા તો કોઈ ભાત પગ ભાજ્યો નથી.
આવો આગેવાન, બરબાદ થઈ ગયો, બરબાદ થઈ ગયા,
આવરા આવરા સરપંચ, આવરા.
અલ્યા શું શું
બરબાદ થઈ
બેહો બેહો.
હા.
ગયા.
શું શું છે?
તમે આ ઉપર આવો.
મારા ગરી ગીરે
અળબા થોડા આમ બેહો.
શું વાત છે કાળુબા?
મારા ઘરમાં ચોરી છે, ચોરી છે મારે.
હે, ચોરી છે રે? અને અમે તમારા ઘરમાં
ઓય, મારા ઘરમાં મારે 2 કિલા તો સોજી પડી હતી, હોનું પડ્યું હતું અને રૂપિયા પડ્યા હતા. આ બધો ચોર લઈ ગયા.
એવું છે એમ ને? તો તમે જઈ ગયા હતા, સોર લઈ ગયા?
ઓય, હું તો દારૂ પીને ગઈ ગયો તો ના છોકરો ઘરે હતો, એને મારે એણે જીવે.
એટલે પણ મેં તમને કેટલી વખત કીધું છે કે ઓછો પીવો, ઓછો પીવો,
પણ પેસોટી મારે ચે રહે છે, એક થેલી કંટ્રોલ નથી થતી.
તો પણ એક થેલી પીવો એમાં ને એમાં હવે તમે કંટ્રોલમાં નથી રહ્યા.
હવે માતો માણિયા ભેળો થાય.
પછી આ છોકરાનું શું થાય છે? હજી કાસન કુંવારો.
એ વાત તમારી હાચી, પણ હવે શું કરવું તો તમે કોઈ એમ કરો
હવે ચોરી ક્યાંથી છી?
ઘરમાંથી.
એવું છે એમ?
હોય,
બતાડ દો મને.
આ ભાળો, આ બોરી ભરેલી પડી હતી અને આ બધા કોઈ રાખ્યું નથી.
હા, ચીજ.
હમણાં બધું ફેલ્યો પડ્યો છે.
એવું છે એમ ને?
આ મારા આખું લૂંટાઈ ગયું.
કાલે છે ચોરી?
કાલે થોડી છી
કોણ કોણ હતા ઘરે તમે?
હું એકલો હતો ને બૈરે જબરો રીંગણે.
કોઈ આવ્યો તો કાલે?
કાલે બે જણા આયા હતા,
કોણ હતું?
મારો બહુ ઓળખતો નથી.
ઓળખતા નથી પણ નશામાં ખબર નથી.
નશામાં થોડુંક એમ અનુભવ હતો ખરા,
ખેગાર, તને શું ખબર કે ચોરી?
પણ આ ખેગારે મને કીધું કે કાળુબા તમારા ઘરમાં ચોરી છે, મોતારમાં પીવા હતો તો તે હોમો મળ્યો, મને કીધું કે તમારે તો ચોરી છે ને ચે પીવા હેડ્યા છો.
હા, એટલે પેલી ખબર ખેગાર ને પડી એમ?
આ ખેગાર કેવા આવ્યો.
ઓય,
તો શું ખેગાર, તમારા જ કોઈ હાથ બીજો નથી ને?
ના ના, હાથ હોત તો હું બેઠો હોત.
શું તો તમને કેવી રીતે ઠા પડી?
ઈ મેં ભાલ્યા હતા આડી નજરે.
શું ભાલ્યું તું?
ચોરને થોડાક ભાલ્યા. હેડો આમ આવો, હું તમને કહું. એ ઓમની વાત ઓમ હતી.
એવું છે એમ ને?
ઓય
પેલા બે સુરત મેં પકડાયા હતા, પાછા આયા.
ઓય,
હવે જેટલા રાશિ મારા હાથમાંથી બધું.
હા, પણ તમે મોંથી કોઈ ગપચું ના મારતા.
અલ્યા એ વાત ચેવી કરે આગળ એમને મશું
હા, પણ તમે થોડા કળો છો એવા.
અલ્યા આગેવાનને ના કહેવાય, વાત કરવા જઈએ.
કાળુબાન ઠારે આ કોણ થઈ?
ના, કાળુબાન કે છોકરાને કોઈ ન થા.
હે આગેવાન, આ ખેગાર તમે શું વાત કરી એનું કોક ઉઘાડ પાડો.
એવું? હા
હે આગેવાન, હવે તો શું કરશે હું?
હા, કાળુબા બધે હારવાના થાશે.
હમ
હવે કોણ છે કોણ નથી મને ખબર છે, પણ આપણે કાયદો હાથમાં ના લેવાય.
તમે સીધી હવે પોલીસને જાણ કરી નાખો, પોલીસ એની રીતે બધું કરશે.
તો ફરિયાદ કરું કે બાવળમાં હાથ વાટી નાખો?
ના ના, બાવડામાંથી વાત હાથ ના વટાય. અને તમે ચેના વાઢવા છો આશરે?
ચોર ગોચી લાવો.
ચોર ગોતીને આપણે ના ગોતાય, કાયદો આપણે હાથમાં ના લેવાય.
તો ફરિયાદ કરી નાખો.
ફરિયાદ કરી નાખો.
હેડો તો ફરિયાદ કરી નાખો.
હાથ કાઢવાના છો, ગોળો ને ગોપાઈને બે ખોશો.
અલ્યા, હોય ને? બરાબર, તો તો ફરિયાદ કરી નાખો.
હવે તાર હવે ફરિયાદ કરી નાખો અને ગમે એ કોમ હોય, અડધી રાત મને ફોન કર દઉં. હવે હું જોઉં છું, મારા દાવાને દે રાવણા.
બરાબર.
હાથ દાદો આગેવાન.
એ હા.
કાળુબા, હવે કરી નાખશે ફરિયાદ. હા.
હેડ તો આપણે બે ફરિયાદ નોંધાઈને આવવાના.
ના કાળુબા, હું તો ના આવું. તોલડી મોટો મન કેવો ફસાવાનું કરે છે.
અલ્યા છોકરા, ફોન લાય તો પોલીસને કરો કરો ફોન. આ ફરિયાદ નોંધાવી પડશે આપણે.
કાળુબા, મન જો નંબર લગાડી આલો 112 માં.
હેલો.
હેલો.
હા સાહેબ.
આ કોણ બોલ્યા?
હું કાળુભાઈ બોલું.
ક્યાંથી કાળુબા બોલો?
અલ્યા, ના થવાનું થઈ ગયું રે.
શું થવાનું થઈ ગયું?
અરે, મારા ઘરમાં ચોરી થઈ ગઈ સાહેબ.
કેટલી?
1 કિલો સોજી હતી, હોનો અને પૈસા મારા લઈ ગયા છે કોક ચોર.
એવું છે એમ?
તો ચાલ આવો.
કાલ ગાડી આવી ગયા છે, ચોરને હું પકડી લઈશ, તમારે કોઈ ટેન્શન લેવાનું નથી હવે.
એવું એમ?
હા.
હારું તો સાહેબ, તમારે ગોચી લાવવા પડશે હો.
અરે ગોચી શું, એને હરિયા ગણાવતા કરી નાખો ને ડેન્ડા મારવાના છે અહીં. હવે ચોરી ના કરે ને કોઈ ગરીબ ના ઘરે.
હા.
એ હા.
લે છોકરા, ફોન કર.
શું કીધું બા?
આવે ગાડી ખાલી.
એમ?
હોય. અરે બેટા, સોરન તો બરાબર થી પોલીસ કન મરાવા છે. હોય, કોઈ દાડો ચોરી ના કરે આવી.
લો તો કાળુબા, મો હેડો.
હા તો હેડ હોય.
હા.
કાલ પોલીસ આવે તો આવજે.
હા. તોલડી મોટો નક્કી મન ફસાવે. નેટ નેકલ્યો આવતો ને આવતો, એક તો ડાબડી મોઢેમાં ઉપર આલ્યું, એક તો પાછું કરવું છું એનું તો. અને કેવું કે તે ચોરી કરી છે. અલ્યા, મેં ચોરી નથી કરી, તે કરી છે. તારા કર્મ ચોરી છે ને તો ખબર નથી.
દોઢ ફૂટિયા.
અલ્યા, ઉજવલ વાળી 4 વાગે મને ફૂલડો માનો ઢુકાડ્યો. આટલી ઘડા હું લકુટી રમો લકુટી.
અલ્યા, ઓનો ભાવ ખૂબ આવે ડીસામાં.
તમારે લકુટી નહીં આવશે?
આવશે.
અલા તો વેણવાન ચાલુ કર, લકોટી તો લાવ્યું પાસે ઘણી.
અલ્યા, લકુટી વાળી તો પેલી તારા લકુટી લાય. રમવાની ફોન હે, લકુટી લાય. વેન વેન હોની વાની.
અભી તેરા નામ કા કુત્તા પાળો, એક થાપ પડો ગોઠિયા ખાતો મરી.
અલ્યા, તમે વળગો મત.
કીધું માફી લેજે પાછો.
અલ્યા, વળગો મત. એ હું શું કહું, આપણે હોનાનું હવે શું કરશે? ફોન કરવો પડશે.
મારે 30 રૂપિયા લેવાના છે ને હોનામાં લાય.
અલ્યા, હાલ છે, હાલ છે, વેસવા જ દે હોનું.
તો ફોન કર, તરત ફોન કર્યો લે નકર પાછો.
નક્કી મને લાગી રહ્યો 100% એકલો રાતતો રહે. તમે તો વળગા વળગા વિયાજી કરતા નથી.
અલ્યા પણ ઓલ્યો એમ કરે છે એમ તીયું.
હલો.
હલો.
પુરા.
હા.
તો શું કર્યું આપણે ઓલું હોનાનું?
એટલે એમને એમ પડ્યું છે, તમે કહો આવો તર વેસવા દો ને.
એટલે અમને લાગ્યું કે તું એકલો ખાઈ ગયો પીન.
નથી ખાધું, આ પડ્યું એમને એમ. વેસવા છે લાવો.
તો હેડો તો હવે રાત આવે.
આ મંગળાને ઓળખે હતી, અહીંયા જાશે પા.
રાશે જ અહીંયા.
હેડો તર આવો પા.
હા તો અમે આવક તો આવે.
મોય આવો ને તમે આવો ને બધા ભેળા સીન ને.
ઓમ નક્કી આવે ને કે અમે તો કાળું બાકન.
ના ના, અહીંયા ક્યાં આવવાનું, આપણે ભાગ બધાને ભેગો છે.
એ હાર હેડ આવે.
હા.
અને મારા 30 રૂપિયા રોકડા રાખેલ પાછા.
અલ્યા હાલ છેરા.
અલે ને આલે ઈ મન થાશે.
અલ્યા તો બંધ થાક.
અલે
અલ્યા તમે વળગામ તમારે ભાગ લ્યો, હું એકલો તો ઉપર હતો.
વાલા તોય પાછો હમણાં.
તો તમે વળગામ પડ્યા છો, હું તો હેડું તો ઉલ્યો વાઈટ દૂર્યો આપણી
લે હેડો તો
ઘરે છે.
ઘરે જ તને ફોન.
ના એને બંધ ફોન એમ કીધું કે હું આવી ગયો ઓફિસ. તો ભેળો થાય ઓફિસ. હા ભેળો થાય.
ઓહો અલ્યા અલ્યા
હા આયો આયો.
હા, ઈ આયા ભલો હોમો તો.
મારા 30 રૂપિયા.
અલ્યા બંધ થા ને કે એક મહિનો.
અરે ક્યારે પણ કે કાળુબાન કીજીયો પાછો.
હા
હેડો, આપણે તારે ઓળખેણ છે ને અહીંયા વેચીને આવા.
લે હેડો, મારે ઓળખાણ છે.
હેડો.
ઓમાંથી મારા 30 રૂપિયા લેવાના. લે હું કાળુબાન કી નાખું એમ.
અરે હાલ છરા હાલ છે.
ઓય ઓય,
તરી ના પાછા પાછા.
આપણે ચાર જણા થા ને ઓલો ભગો ચઈ ગયો હાસુ લ્યા.
તને શું વાત કરું મંગલા, ઈ તો મારા ઓળશો બૈરાથી એટલો ડરપોક છે ને કે બૈરું એને ભાળો રીસી બલ્યો અને આ ભગે ચોરી કરીને જોક ને એ જ કી કીધું કે બૈરું કે આવો મારા આદમી ના જોઈએ ને ઓમ છે ને.
પણ કે ખરી. હા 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 એવું.
એટલે બે ત્રણ તો સાથી પાટું છોડી પી તો શું છે હોય, અને ગળેથી ઓમ ટોપો આલ્યો
અર મન તો મત આલ.
પણ એમ કહો છો મો તો હોય
હા એમ. તો હવે નહીં આવે.
નહીં આવે, એ તો બી આઈ ગયો છે ફોન.
હેડે ચાર જણા બીઆઈ બૈરા ખૂબ બીઆઈ ને એમ બૈરું આમ છે કે રીહણે ચૂપરું
એટલે ખૂબ એટલે ના ના, આ તો રીને હતું પણ તે આ મંગળા કે પાછું બાલ્યું કે તે
મેં પાછું વાલ્યું તું લ્યા કાલે હોય.
હોય પાછું બાલ્યું.
રીહણે હેડ્યું તું ને કે પણ એને પણ તારે તો લેવાનો ભાગીદારમાં સોરી.
હમ પણ હા તારો હેઠ
તો ભગાનો ભાગ મારો.
એટલે તાર તો તરી રેડી છે.
તરી નહીં, ભગાનો ભાગ આખો આલવો પડશે મારા
તાર લખ
અલ્યા આલ્યું તને તો 2 રૂપિયા.
પાસે. અલ્યા બે વાળી હેડ ને.
અલ્યા ખાલું બા
અલ્યા ઉભા રહો.
તો લ્યા
આ મૂર્ખા ચેમ ઉડે છે? 100% કાળુબા નહીં આ ચોરી કરીને ગયા.
આ તો સમરનું છે.
અલ્યા ચેમ ઉડો છો?
હેડો.
હે
અલ્યા ઉભા રહો, ઉભા. ચેમ ઉડો છો?
ચમ ખાલી અમે હેડતા ચા ઉડતા
ચેમ ઉડો છો?
પ્રેક્ટિસ કરે, પ્રેક્ટિસ કરે છે અમે.
હતા.
આ તો ઓલી અમારે ઓલી આર્મી ની દોડ પાસ કરવાની છે,
એટલે મોજે કાળુબા છો ઉડો છો.
ઈ ઓ
દોડ ની કસરત કરા.
ઉડે તો ભાલ્યા તો હેડતા આવતા હતા.
અલે
અરે ઉડે રાત.
ઠીક છે સમરાજી,
ઓ અને તમે કેમ મરી ગયા?
એટલે હું તો સેમલ લેવા ગયો હતો.
કેમ મને આ લાવ ઘરે મેલી દઉં.
હોવે.
અરે અમે શું કહો, અમને એવું લાગ્યું કાળુબા પીન કીધું બબાલ કરે, કીધું અમે મારવા ઉડ્યા છે એમ કે આ પીન ફરતો છે, અમે ચેડે ઉડ્યા.
ના ના હોવે.
બબાલ ને હવે મને બધી ખબર છે. અને આપણા ગામમાં તમે વોન્ટેડ સોર છો.
આ શું કે? આ તો ઓલી સોરી નું કે છે.
એટલે ખોટા ખાલી મજાક કરે. મન ઠા છે કાળુબાની કિલો 2 કિલો જેવી સોરી સોજી લઈને તમે નીકળ્યા છો.
ના ના, અલ્યા
કિલા ને કિલા ને 2 કિલા. અરે 2 કિલા લઈ છે.
અરે એ તો કોઈ ખબર પડતી નોંધકું છે હાવ ઉલકણું છે હાવ.
હવે તમે સીધી રીતે કાળુબાને સોજી પાછી આલી આવો પી ને કે તમારી ચીડી પોલીસ છે, તમને ખબર છે?
ક્યારે ક્યારે કર્યો કેસ?
કેસ કરવા જ્યાં કાળુબા અત્યારે.
ના હોય.
આ તો ન આગેવાન છે.
અલ્યા તમે હાવ કરો છો આ, તમે ઓમ ને ઓમ ફસાશો નક્કી. આ હજી તો છે નથી ખબર પડી, ખાલી આપણું પાર ખોલીએ છે.
એટલે અડધો ભાગ આલ છે પૂરા.
અલ્યા પણ કોઈ નથી હાલવા તો બંધ થાને.
અલ્યા તમે આગેવાન પાર ખોલીએ છે આપણું હોય કે જાણ કે ચોરી કરી દે કે નહીં એમ
એવું છે એમ?
એ તમારું હે થોડો આટલો આલ છે મને
અલ્યા હમણાં એક આજુ મૂર્ખો.
ક્યાં છે?
તો હવે શું કરે આગેવાન? તમે કોઈ એમ કરે
તમે હવે છે કે ને કાળુબાન પાછું આલી આવો આપો.
પાછું ના મળે. હવે ચોરી કરવા ગયા તા પાછું ના મળે.
હવે તમારી ચીડી પોલીસ છે એ તમને ખબર છે મૂર્ખો? સોબડો ધોઈ નાખશે પેલો.
એમ કરે.
હા
થોડા બાઈક લઈને જાત તારા કોકનું હે
અલ્યા એ આ ઓછી ચોરી કરી છે.
એ હટ પોક છે આગેવાન તો થાય કરે.
હો હેડો તો તમારે.
હવે
ખબરાદી અમે એમ તા પૂરો હતો ચોરી કરવા મારે.
એ મંગળિયા તો જપતે આટલી ઘર તો ભેળો હતો ને હવે આયા છે.
અલા શું તું જૂઠું બોલે છે લ્યા?
આગેવાન આગળ ચમ એમ કરે છે? આ તો પોલીસ આવશે તો હાવ ફરી જાય.
એ ભૂરા માર 30 રૂપિયા દા પહેલા તારે તાર ઘરે આરી પૂરા પાછા લીંદા માર 30 રૂપિયા.
એટલે આ લો બધા તઈ
મારા ધાબળે તો ચોરી કરીને હવે ઝઘડો કરે.
આટલી કરતા કે એમ કહેતા હતા આગેવાન કે મારે ઓળખેણ છે ને ઓમ છે ને તેમ છે ને એમ કહેતા હતા. હવે મારા ઓળખે થઈ ગયા. તમે ભેગા જ છો.
એ મોનાથી
ઈ તો હું તમને બધાને ઓળખો છો ને એક તમારે પેલા ચઈ ગયો ઈ ભેળો હતો.
એ ભગત તો લાગતો રહ્યો, બી ગયો નાહી ગયો.
એવું છે એમ?
એનો ભાગ અડધો.
હા.
અમે કોઈ ચોરી કરવાનું નથી. આ પૂર્યું છે,
એટલે વાલા
આ પૂર્યો છે મંગળા.
આ પૂર્યો છે, અમે કોઈ નથી.
સબરાદી ઓના જેલમાં પૂરા એ વાત કરો બીજી.
અલ્યા ઓન ઓન બાસ્તા હતી તું બાસ્તા
હા, શેનો થાય, શેનો થાય બાકી
અલે
બાસ્તા ના
તું ચોરી તે કરી છે,
હવે રહેવા જો, હું બધાને ઓળખો તો તમે બધા એક ના એક છો.
આ ચોરી હોય કરી છે, તમે નથી કરી.
ચોરી મેં કરી પણ ભાગ તો તમે લીધો છે કે
ત્યાંથી આલ્યો રહો ને ભાગ.
હાલે વગર વેસા
ના રે? આ વેચવા આવે એટલી વાર છે.
હા સમરાજી આરે રે ના આ રાજા ને આરે ચીર જઈને ફુટકું પડે કે અમારો ભાગ રૂપિયા તો કીધું મારો ભાગ રૂપિયા.
ના, અમે કોઈ ના જો ને.
ભેળા છો એમ ને?
હા પાડો છો.
હા, આ છોકરો આ શું બોલે?
ભાગ લીધો ભાગ લીધો
છોકરો હાથું બોલે છે.
આ તો ઓને તો કરાયું જ છે બધું લે.
છોકરા મત દે.
ચીડી ઉડીને કે મારે આટલું રૂપિયા ના કે મારે આટલું રૂપિયા.
તો હવે શું કરવાનું છે ઈ કો?
હવે વેચીને પૈસા આલે ભાઈ.
હવે વેસવાળી હાલજો.
લે મંગલા
અલા મેં ત્યાં ચોરી કરી છે.
એટલે આ તો વળગાયામાં જ કાઢશે. હું તો હેડ હોય ને તો પોલીસ જ જીતા કરશે.
એ લે લે પૂરા.
એ ઓય વાત કુ, આ બે ઉડી દે સોન પૂરતા હોય.
આ ચમ નહીં ગયા? અલ્યા અલ્યા હવે અહીંયા કાળું ના હાલવા આવશે તોય મન બોલશે, પોલીસ વાળા કહેશે તોય મન બોલ.
કુર્સી જેલમાં. આ લ્યા, શું કરો? હું નહીં તો હલવાયા મને. આ મંગળિયા વાલો ને બધા નીકળી ગયા, હું એકલો જ છું હવે તો.
એ ભૂરા, કો અઘાજી ઉડી જાય.
હા. અલ્યા તો બંધ મારો.
અલા વાત તો અપલ મારી.
હા, બોલ.
તો મો અને પુરુષ ભાવ આટલો આટલો લેશે આપણે ખાલી.
હા. હમણાં તને ઝંડો પડ્યો જ નથી ને તેમાં એટલે એમ કે છે પોલીસ નો તને ખબર છે?
આટલો તો મો એકલો લ્યો.
લે અલ્યા, બંધ થા ને હવે.
આ તો લા પુરુષ ને દેખાય મો હેડ્યો.
હવે આ કાળું નાલવા રાખ્યું તોય માન બોલશે ને હવે છે હલવાયા છે ઓયની તો આ સાવા કર્યા છે આ મંગળિયા.